અને આવીને જોવો,
અને કોઈ સરપંચ કે કોઈ ધારાસભ્ય કે કોઈ રાજકારણ વાળો આવીને કોઈ ઊભો નહીં રહેતો.
અને આવીને જોવો,
અને ચૂંટણી વખતે વહેલા વહેલા આવી જાય છે કે મને વોટ આપજો, મને વોટ આપજો. કે
નર્મદા જિલ્લાના રામપરા પાટણા ગામનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે કે આઝાદીના આટલા વર્ષો વીતી ગયા, અત્યાર સુધી ગામમાં સ્મશાન સુધી જવા માટે રસ્તો નથી બન્યો, ત્યારે કોઈ નેતા અને સરપંચ વગેરે આ બાબતે ધ્યાન આપતા નથી તેવો પણ તેઓએ આક્ષેપ કર્યો છે. જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે સ્મશાન સુધી લઈ જવા માટે ગ્રામજનોને ખેતરો અને ખાડીઓ ખૂંદીને મૃતદેહને સ્મશાન સુધી લઈ જવો પડે છે, ત્યારે ગ્રામજનોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. આ બાબતે વહેલી તકે ગ્રામજનોને સ્મશાન સુધી જવા માટે રસ્તો બનાવી આપવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. વાયરલ વિડીયોમાં ગ્રામજનો શું કહી રહ્યા છે તે જુઓ.
કોઈ રસ્તો નથી. આજ સુધી તેર વર્ષથી સરપંચ ચૂંટાય છે પણ કોઈ કામ કરતો નથી, બરોબર? અમને કોઈ વસ્તુ જોતું નથી, પણ અમારા હમણાં સમસાન જવાના બધા માણસો બળવાના જ છે. એક માણસ નહીં બળવા, બધા બળવા. અમને કોઈ કોઈ સુવિધા જોતી નથી.
તમારું તમારું ભવિષ્ય ના જોશો, આગળ છોકરાઓનું ભવિષ્ય જુઓ.
હા હા હા, અમને
તમારી જિંદગી પૂરી થઈ, અમારી જિંદગી પૂરી થઈ. ચોપન ચોપન વર્ષથી એકને એક રસ્તો છે.
હા,
કોઈની તાકાત છે ધારાસભ્યની કે સરપંચની કે કોઈ સરકારી ઓફિસરની આ રોડ બનાવી આલવાની?
અને સરપંચને એટલામાં તાકાત હતી ને તેર વર્ષથી સુવિધા કરે, બરોબર?
વોટિંગ માંગવા અમારી પાસે આવી જાય છે.
આજે એના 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 હાથમાં સત્તો છે, બરોબર? અત્યાર સુધી અમને કોઈ કામ કરી આપ્યું નહીં ગામમાં. આખી પ્રગતિ, અમે જ્યારે ભજન કરતા હતા, સપ્તાહ ભજનનું ભજન કરતા, તે અમારું બ્લોક કરી નાખ્યું, બરોબર? અને આજે સપ્તાહનો રસ્તો પણ માગવા માટે આવે છીએ ત્યારે અમારા ગામના છોકરા માટે કોઈ વિરોધ કર્યો હતો એમને.
આટલો મરદો નહીં.
આ રામપરા ગામનો શમશાનનો રસ્તો, આ ઠાઠડી લઈને અમે જઈએ છે શમશાન મરદું લઈને,
હા, જોઈ લેજો.
અને આવીને જોવો,
અને કોઈ સરપંચ કે કોઈ ધારાસભ્ય કે કોઈ રાજકારણ વાળો આવીને કોઈ ઊભો નહીં રહેતો.
અને આવીને જોવો.
અને ચૂંટણી વખતે વહેલા વહેલા આવી જાય છે કે મને વોટ આપજો, મને વોટ આપજો. કેટલાને વોટ આપવાના? સરપંચને વોટ આપવાના, ધારાસભ્યને વોટ આપવાના કે રાજકારણને વોટ આપવાના?
હેઠે બી પાડતે હેઠે.
હા, સરકાર બી લાગે બધો વોટિંગ માગા વલ્લા જ જાતે. ધારાસભ્ય, સરપંચ, રાજકારણ આમાન આપજા વોટ, આમાય તા પાલજા. ચોપન વર્ષથી આવ રસ્તા છે, ચોપન વર્ષથી સમજો. મય પેદા આયા થંદર આવ રસ્તા સાને માણા આવ રસ્તા છે.
બધે બધા ખરીદે.
હા.
આ ગામ રામપરા પાટણ સ્મશાન જવાનો રસ્તો છે. એ બે ભાઈઓ આગળ બળદ બળદની પેટે દૂસરું લઈને આગળ ઘાસ પાડે છે, પછી એમાં પછી સ્મશાન જવાનો રસ્તો એ રીતે થશે.